રાજકારણ માટે એવું કહેવાતું હોય છે કે કાયમ કોઈ કોઈના માટે દુશ્મન નથી હોતું ને કાયમ કોઈ કોઈના માટે મિત્ર નથી હોતું, પરંતુ જ્યારે પદની વાત આવે, ખુરશીની વાત આવે, ત્યારે ક્યારેક મિત્ર પણ દુશ્મન બની જતા હોય છે અને દુશ્મન પણ મિત્ર બની જતા હોય છે. નમસ્કાર, હું છું ભરતદાન ગઢવી અને વાત ગુજરાતીના ચૂંટણી વિશેષ કાર્યક્રમ કારણ રાજકારણમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે બે વ્યક્તિની કે જેની ગુજરાતમાં હાલ ચૂંટણીની સાથે સાથે આ બે વ્યક્તિની પણ ભારે ચર્ચા છે. આ બે વ્યક્તિ એટલે એક હીરાભાઈ સોલંકી અને એક અમરીશભાઈ ડેર. બંને રાજુલાથી આવે છે અને બંનેની હાલ ભારે ચર્ચા છે. ચર્ચાનું કારણ ત્યારથી જ શરૂ થઈ ગયું છે જ્યારથી અમરીશભાઈ ડેર છે તે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાયા છે. શરૂઆતમાં એવું કહેવાતું હતું કે ambrishder માટે રાજુલા બેઠક હીરાભાઈ સોલંકી ખાલી કરશે, પરંતુ ખાલી કરીને તે ભાવનગરથી લડશે એવી વાતો થઈ રહી હતી. આ તમામની વચ્ચે ભાજપે ભાવનગરથી નીમુબેનને ઉતાર્યા છે ચૂંટણી મેદાનમાં. એના કારણે હવે હીરાભાઈ સોલંકી ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડશે એ વાત પર પૂર્ણ વિરામ લાગી ગયો છે. વાત અહીં એ છે કે હીરાભાઈ સોલંકી છે તે ભાવનગર ચૂંટણી લડવા માટે તૈયાર ન થયા કે પછી અગાઉથી જ હીરાભાઈ સોલંકી ચૂંટણી નહોતા લડવાના, પરંતુ ખાલી માત્ર ચર્ચાઓ હતી. એવું માનવામાં આવી રહ્યું છે કે શરૂઆતમાં એવી ચર્ચા હતી કે હીરાભાઈ સોલંકી છે તે રાજુલા બેઠક પરથી રાજીનામું આપશે અને ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડશે, પરંતુ આ માટે હીરાભાઈના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી અને ખુદ હીરાભાઈ બંને ભાઈઓ તૈયાર નથી આ એવું માનવામાં આવી રહ્યું છે. રાજકીય નિષ્ણાંતો એવું કહી રહ્યા છે. બંને ભાઈઓનું એટલું જ કહેવું હતું કે તે રાજુલા બેઠક છે તે છોડવા નથી માંગતા, તે સાંસદ બનવા નથી માંગતા, તે ધારાસભ્ય છે તે બરોબર છે, કારણ કે આ બેઠક એવી છે કે જ્યાં બે હજાર સત્તરમાં ambrishder છે તેને હીરાભાઈ સોલંકીને આ બેઠક પરથી હરાવ્યા હતા અને બે હજાર બાવીસમાં હીરાભાઈ સોલંકીએ ambrishderને હરાવ્યા હતા. જોકે તેના કારણે જ હવે એકવાર હાર મેળવ્યા બાદ હવે ફરી તે જોખમ લેવા નથી માંગતા કે ફરી તે હવે પોતાનું ગઢ ગણાતી રાજુલા બેઠકને છોડવા નથી માંગતા. તેના કારણે જ હવે એ વાત હતી ભાવનગરની કે જ્યાં લોકસભા ઇલેક્શન લડશે હીરાભાઈ, પરંતુ એ વાત પર હવે પૂર્ણ વિરામ લાગી ગયો છે. ત્યારે હવે ચર્ચા એવી થઈ રહી છે કે શું હીરાભાઈ સોલંકી છે તે જુનાગઢથી ચૂંટણી લડશે કે સુરેન્દ્રનગરથી લડશે કે પછી એક પણ બેઠક પરથી ચૂંટણી નહીં લડે અને પોતે રાજુલા બેઠક પર યથાવત રહેશે. જો તે રાજુલા બેઠક પર યથાવત રહેશે તો હવે સવાલ એ થઈ રહ્યો છે કે ambrishder છે તે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાયા છે તો કંઈક તો એવું કારણ હશે, તો હવે અમરીશભાઈ ડેરનું શું થશે? સાથે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જો હીરાભાઈ સોલંકીએ રાજુલા બેઠક પરથી રાજીનામું આપ્યું હોત અને લોકસભાની ચૂંટણી ભાવનગર બેઠક પરથી લડ્યા હોત તો એવી પણ માંગ કરવામાં આવી હતી કે આ બેઠક ઉપરથી કોઈ પેટા ચૂંટણીમાં એટલે કે વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજુલા બેઠકની કોઈ કોળી ઉમેદવાર જ ઉતારવામાં આવે, કારણ કે કોળી સમાજમાં પરસોત્તમ સોલંકી અને હીરાભાઈ સોલંકી બંને ભાઈઓનું ખાસું વર્ચસ્વ છે. એવું કહેવાય છે કે સમાજનો કોઈ પણ નિર્ણય હોય, સમાજના કોઈ પણ કામો હોય, અડધી રાતે આ બંને ભાઈઓ હાજર થઈ જાય છે અને સમાજ માટે તેમના અડધી રાતે પણ દરવાજા ખુલ્લા હોય છે.
હીરાભાઈ સોલંકી જ્યાં જાય, પરસોત્તમભાઈ સોલંકી જ્યાં જાય ત્યાં જ તેનો સમાજ સાથે હોય છે અને હાલ એવું માની રહ્યા છે કે પોતાનો સમાજ પણ આ વિસ્તારમાં જ છે અને પોતાના સમાજના તેને કામો કરવા છે, એટલા માટે જ હવે પોતાના સમાજથી તે દૂર થવા નથી માંગતા કે ન તો તે આ રાજુલા બેઠક છોડવા ઈચ્છતા. આ તમામની વચ્ચે જો આપણે વાત કરીએ તો ambrishder જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે તેમણે મીડિયા સાથેના નિવેદનમાં એવું પણ કહ્યું હતું કે તે કોઈ પદ માટે નથી જોડાયા, પક્ષ જે કામગીરી સોંપશે, પક્ષ તરફથી જે આદેશ કરવામાં આવશે તે ambrishder કામ કરવા માટે તૈયાર છે. જોકે ambrishder જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે પોતાનું શક્તિ પ્રદર્શન પણ પક્ષને બતાવી દીધું હતું, કારણ કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ambrishder રાજુલામાં મોટી બેઠક બોલાવી હતી. તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ સાથે જ ambrishder પોતાનું શક્તિ પ્રદર્શન છે તે બતાવી દીધું હતું. આપણે સૌ જાણીએ છીએ કે ambrishderને છે તે એક બાહુબલી નેતા તરીકે ઓળખવામાં આવે છે, આહિર સમાજનો મુખ્ય ચહેરો પણ કહી શકાય. આ તમામની વચ્ચે હવે એ વાત આવીને અટકી છે કે હવે અમરીશભાઈ ડેર છે તે વિધાનસભાની પેટા ચૂંટણી લડશે કે નહીં. જોકે હજુ સુધી આશા જીવંત છે, કારણ કે જ્યાં સુધી ઉમેદવાર ફાઇનલ જાહેર નથી થતા ત્યાં સુધી તેમની આશા જીવંત છે. સાથે જ ચર્ચા એવી પણ થઈ રહી છે કે એક અમરીશભાઈ માટે બે બે લોકસભાના ઉમેદવારો છે તેનું નામ જાહેર નથી થયું, કારણ કે અમરેલી અને જુનાગઢ બંને બેઠક એવી છે કે ત્યાંથી અમરીશભાઈ ડેર માટે કોઈ માર્ગ મોકળો થઈ શકે અથવા તો કોઈ બેઠક ખાલી થાય તો અમરીશભાઈ ત્યાંથી પેટા ચૂંટણી લડી શકે. વાતો એવી પણ થઈ રહી છે કે અમરીશભાઈ ડેરને કદાચ અમરેલી બેઠક પરથી પણ ઉતારવામાં આવે, પરંતુ આ દૂર દૂરથી એટલા માટે આપણને નથી લાગતું, કારણ કે અમરેલી વિસ્તાર છે તે પાટીદારોનો વિસ્તાર રહ્યો છે. આ બેઠક પરથી અમરીશભાઈ ડેરને ઉતારવામાં આવે તેવી શક્યતા નહીવત જોવા મળી રહી છે. અમરેલીની સાથે જુનાગઢની વાત કરીએ તો એવું પણ કહેવાય રહ્યું છે કે તેઓ કદાચ જો રાજુલા બેઠક પરથી પેટા ચૂંટણી નથી લડતા અથવા રાજુલા બેઠક તેમના માટે ખાલી નથી થતી તો તેમના માટે એક ઓપ્શન જુનાગઢ પણ રાખવામાં આવી રહ્યો છે. એવું કહેવાય છે કે કદાચ અમરીશભાઈનું છેલ્લી ઘડીએ જુનાગઢ લોકસભા બેઠક પરથી નામ જાહેર થઈ શકે છે અને અમરીશભાઈ ડેરને વિધાનસભાની પેટા ચૂંટણી લડવાને બદલે સીધા હવે સાંસદ બનાવવામાં આવે. જોકે તમામ ચર્ચાઓની વચ્ચે હવે શું થશે એ પણ એક સૌથી મોટો સવાલ છે. બાહુબલી નેતાની ઓળખ ધરાવતા ambrishderના પરિચય પર આપણે નજર કરીએ તો ambrishder બે હજાર સત્તરમાં રાજુલા બેઠક પરથી ધારાસભ્ય પદે ચૂંટાયા હતા. ambrishder છે તે પૂર્વે ભાજપી જ હતા, ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં આવ્યા હતા અને ફરી તેઓ ભાજપમાં આવ્યા છે. જિલ્લા પંચાયતની વાત હોય, તાલુકા પંચાયતની વાત હોય કે નગરપાલિકાની વાત હોય, ambrishderનું સારું એવું વર્ચસ્વ છે. આહિર સમાજમાં તો વર્ચસ્વ છે, પરંતુ યુવાનોમાં યુવાનોના પ્રશ્નો ઉઠાવવાની વાત હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, આ વ્યક્તિએ ક્યારેક ખેડૂતો માટે રસ્તે પણ રાતો વિતાવી છે, ક્યારેક લોકોના પ્રશ્નો માટે જેસીબી પણ પણ સૂઈને તેઓએ વિરોધ નોંધાવ્યો છે. આ તમામની વચ્ચે હવે ambrishder છે તેનું શું થશે એ પણ એક મોટો સવાલ છે. અમરીશભાઈ ડેરની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે તેમના સાથીને પણ આપણે ન ભૂલવા જોઈએ. તેમના સાથી એટલે કે તેમની સાથે કેસરીઓ કરનાર, ભાજપનો ભગવો ધારણ કરનાર અર્જુનભાઈ મોઢવાડિયા. જોકે હજુ સુધી અમરીશભાઈ ડેરનું શું થશે તે નક્કી નથી, પરંતુ રાજકીય સૂત્રો એવું કહી રહ્યા છે, અહીંના સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરથી વિધાનસભાની પેટા ચૂંટણી લડશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે.
સાથે જ એવી પણ વાતો થઈ રહી છે કે અર્જુનભાઈ અહીં ધારાસભ્ય પદેથી તો ચૂંટાશે, પરંતુ સાથે સાથે તેમને મંત્રી પદ પણ આપવામાં આવશે. જો કે હાલ એટલું તો સ્પષ્ટ છે કે તેમને મંત્રીપદ મળશે કે કેમ, ધારાસભ્યની પેટા ચૂંટણી લડશે કે કેમ, પરંતુ એ વાત સ્પષ્ટ છે કે અમરીશભાઈ ડેરના ગયા પછી રાજુલામાં કોંગ્રેસ સાફ થઈ ગઈ છે અને પોરબંદરમાં અર્જુનભાઈ ગયા પછી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. ત્યારે હવે જોવું એ રહેશે કે ક્યાં પેટા ચૂંટણી થાય છે, ક્યાંથી કોણ લડે છે અને હવે કોનું પત્તું કપાશે, કોને ખુરશી મળશે, કોને પદ મળશે અને કોને હવે રાહ જોવાનો વારો આવશે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું કારણ રાજકારણમાં vaatgujarati પર.